સુધીના સમાચાર પર. પાટણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તથા પાટણ જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે આયોજિત આઠમા શૈક્ષણિક અધિવેશનમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે હજારો વર્ષોનો ઇતિહાસ સાક્ષી છે કે વિશ્વના લોકો ભારતમાં અભ્યાસ કરવા આવતા હતા. વિશ્વનો 25% વ્યાપાર ભારત દેશમાં થતો હતો. જો કે હવે પરિસ્થિતિ બદલાઈ છે. ભારતના લોકો અભ્યાસ કરવા વિદેશ જઈ રહ્યા છે. આ મુદ્દાને ધ્યાનમાં રાખીને વિશ્વના લોકો ભારતમાં અભ્યાસ કરવા આવે, જેથી ભારત દેશે 2047 સુધી રોડમેપ બનાવ્યો છે. ભારત દેશ વિશ્વગુરુ બની વિશ્વના દેશોને માર્ગદર્શન આપશે. આપણે સ્કિલયુક્ત શિક્ષણની જરૂર છે. આજનો સમય ડિજિટલનો યુગ છે, ટેકનોલોજીનો સમય છે. બાળકોને સ્કિલયુક્ત શિક્ષણ મળે તે માટે રાજ્ય સરકાર ચિંતન કરી રહી છે. લોકોએ પણ ભાવિ ઘડતરને તૈયાર કરવામાં કચાશ રાખશો નહીં. યુવાઓ વિકસિત ગુજરાતમાં મહત્વની કડી બનશે.
કે પાટણ જિલ્લાના સમગ્ર માધ્યમિક શિક્ષકશ્રીઓનું એક અધિવેશન અહીંયા આગળ રાખવામાં આવ્યું છે. એમને ઘણા બધા ઊંડા વિચારો કરીને દર વર્ષે આ પ્રકારની એક સરસ લોકહિતનું, સમાજહિતનું, તમામ પ્રકારનું સંગઠન રહીને કામ કરી રહ્યું છે. એમના સંગઠનને હું ખૂબ શુભકામનાઓ પાઠવું છું.